નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને લઈને વધુ એક મહત્વના અને સારા સમાચાર સામે આવ્યા છે. આઠમા પગાર પંચમાં કર્મચારીઓને મોટો પગાર વધારો મળશે. હવે આજના વિડીયોમાં આપણે જોઈએ કે આ પગારની રચના કેવી રીતે કરવામાં આવશે. તો આઠમું પગાર પંચ આયોગ દેશભરના કેન્દ્રીય કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેને તેના પગાર અને પેન્શનમાં વધારો થવાની અપેક્ષા જોવા મળી રહી છે. કેપિટલના તાજેતરના અહેવાલમાં આ આશંકા પર વધુ ભાર મૂકવામાં આવ્યો છે કે સરકારી કર્મચારીઓના પગારમાં આશરે 30થી 34%નો વધારો થઈ શકે છે. અગાઉના અંદાજ મુજબ જો આઠમો પગાર કમિશન લાગુ કરવામાં આવે છે તો તે 2026 અથવા નાણાકીય વર્ષ 2027માં લાગુ કરી શકાય છે. દર 10 વર્ષે પગાર કમિશન. સેન્ટર દર 10 વર્ષે પે કમિશન બનાવે છે. આમાં સંરક્ષણ કર્મચારીઓ સહિત કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની વર્તમાન પગારની રચનામાં ફુગાવા અને અન્ય આર્થિક પાસાઓના આધારે સુધારો કરવામાં આવ્યો છે. તો નિષ્ણાંતોને આશા છે કે પે કમિશન ફુગાવા મુજબ કેન્દ્રીય કર્મચારીઓના મૂળભૂત પગાર અને ડીએમાં વધારો કરવાની ભલામણ કરશે. આ ઉપરાંત નવા પગારની રચના મુજબ પેન્શનમાં પણ સુધારો કરવામાં આવશે. સરકારી કર્મચારીઓના પગાર સુધારણા માટે fitment ફેક્ટર લાગુ કરવામાં આવે છે. એમ્બિટ કેપિટલના અહેવાલ મુજબ આ વખતે fitment રેન્જ 1.83થી 2.46 સુધી લાગુ કરી શકાય છે અને આવું થયા પછી લઘુત્તમ વેતન રૂપિયા 32,940થી રૂપિયા 44,280 થઈ જશે. fitment ફેક્ટર એક છે જે નવા પગાર કમિશન અનુસાર નવા પગારની રચના માટે વર્તમાન મૂળ પગાર દ્વારા ગુણાકાર કરવામાં આવે છે. જો પગારમાં વધારો થયો છે તો 2.46નો fitment ફેક્ટર પણ લાગુ કરવામાં આવે છે. તો આ કિસ્સામાં જો કોઈનો પગાર 50,000 રૂપિયા હોય તો તેનો પગાર વધીને રૂપિયા 1.23 લાખ થશે, પરંતુ જો fitment ફેક્ટર 1.83 છે તો તેનો પગાર વધીને રૂપિયા 91,500 રૂપિયા થઈ જશે. એવું માનવામાં આવે છે કે આઠમા પગાર કમિશનનો અમલ માત્ર સરકારી કર્મચારીઓ માટે જ નહીં પણ ભારતીય અર્થતંત્ર માટે પણ ખૂબ ફાયદાકારક રહેશે. આનું કારણ એ છે કે જ્યારે લોકોનો પગાર વધે છે ત્યારે તેઓ વપરાશમાં ખર્ચ કરશે અને આ વિકાસની ગતિને પણ વેગ આપશે. તો ટૂંકમાં આ વખતે 30થી 34%નો પગાર વધારો જોવા મળી રહ્યો છે. ધન્યવાદ.